Case Study Day 15. આજનો કેસ કંઈક એવો છે કે જે તમને ધ્રુજારી અપાવી દેશે, તમને દયા આવશે. જ્યારે એ ખેડૂત મારી સામે આ કેસનું ડિસ્કશન કરી રહ્યા હતા ને, ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા હતા. એમને રોતા જોઈને મારી આંખમાં પાણી આવી ગયું હતું કે માણસની સાથે છેતરામણી આ આટલી હદ સુધી થઈ શકે અને ભોળા ખેડૂતો સાથે લોકો આવો બિહેવ કરે ને આવી રીતે કે ખબર નથી પડતી તો કે આટલી બધી હદબાર છેતરપિંડી કરી નાખવાની. કેસ કંઈક એ રીતનો હતો કે જે તે વખતે તમને પણ ખબર જ છે કે ભાઈ હવે દુકાળની પરિસ્થિતિ સર્જાય છે કે ભાઈ બહુ વરસાદ આવી જાય છે, એ વખતે આખો બધો પાક ખરાબ થઈ જાય, ખર્ચા તો ઊભા ને ઊભા જ હોય. એ ખર્ચામાં તમારે બાળકોની શિક્ષણની ફી પણ હોય, સામે આગળ કંઈક લગ્નના પ્રસંગો પણ આવતા હોય. આવો જ એક હતો કે ભાઈ 2 વર્ષથી એ લોકો ડિલે કરી રહ્યા હતા, 2 વર્ષથી વિલંબ કરી રહ્યા હતા. દીકરીના ઘરમાં લગ્ન આવવાના હતા, સાથે સાથે છોકરાના ભણતરનો ખર્ચો હતો. ખેડૂત વિચારે શું, પૈસા લાવે ક્યાંથી? ગામના ને ગામના જ વ્યક્તિ જોડથી ધિરાણ લીધું. ગામના એવું જ હોય કે ભાઈ ગામનો વ્યક્તિ છે, ખોટું થોડી કરશે. ગામના વ્યક્તિ પાસેથી ધિરાણ લે છે, ધિરાણના બદલામાં જે સામેવાળો વ્યક્તિ હોય છે ને રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ કરાવી નાખે છે. રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ કરાવી અને જે અંદર પેમેન્ટ હોય ને પેમેન્ટ બધું રોકડા દર્શાવે છે. જે વખતે માથે કહેવાય ને આભ આવી રીતે તૂટી પડ્યું હોય ને ત્યારે માણસને સારું ખોટું એ તો કઈ સમજવાનો વિચાર જ ના આવે. અને હા, પછી તો લોકો ઘણી બધી સારી સારી સલાહ આપે કે ભાઈ આવું ના કરવું જોઈએ, પણ જેને ખરેખર જરૂર હોય ને એ વખતે એને કશું જ ના થાય. થાય છે એવું કે ભાઈ એ રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ કરાવી નાખે છે, પછી કે ભાઈ રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ ભલે કરાયો, ધિરાણની રકમ તમે પરત આપી દેશો એટલે રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ આપણે રદ કરાવી નાખીશું. વિશ્વાસમાં ખેડૂત હા ભાઈ રદ કરાવશે. 1 વર્ષ થયું, 2 વર્ષ થયું, સામેવાળા પર્સનને કે ભાઈ આ તમારું જે છે તમે જે વ્યાજ ગણો તો વ્યાજ ગણો, થોડું વ્યાજ લઈ અને આ કર દો, રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ પરત આપી દો. 2014નો વેચાણ દસ્તાવેજ હતો. 2 વર્ષ સતત વિનંતી કરી, કોઈ જ રિઝલ્ટ નહીં. સીધું એક જ વસ્તુ, મેં તમને જે ધિરાણ કરેલું છે ને એની ડબલ રકમ મને પાછી આપો. 2 વર્ષમાં ડબલ રકમ, 5 લાખ રૂપિયા દર્શાવેલા હતા, 5 લાખ રૂપિયાની સામે સીધા 10 લાખ રૂપિયા આપ્યો. ખેડૂત બિચારો લાવે ક્યાંથી? એક તો માંડ માંડ તો ખર્ચા પૂરા કરતા હોય. એટલે ખેડૂતે શું કર્યું, વેચાણ દસ્તાવેજ રદ કરવાનો કોર્ટમાં દાવો નાખી દીધો. ભૂલ ગણો કે ગમે તે ગણો, દસ્તાવેજ રદ કરવાનો દાવો કરવાની જગ્યાએ શું કર્યું, એમના જે વંશજો હોય, કારણ કે જમીન વડીલોપાર્જિત હતી, એટલે એમના જે વંશજો હોય ને એ વંશજો કે ખોટો દસ્તાવેજ થયો છે, આ દસ્તાવેજ કેન્સલ કરો, એ રીતની માંગણી કરી. ખેડૂતનો તે શું છે, જે સલાહ આપશે એ પ્રમાણે આગળ વધશે, એ પ્રમાણેનો દસ્તાવેજ થઈ ગયો. જે લેનાર પાર્ટી હતી ને એ લેનાર પાર્ટીએ 2017માં પાછો નવો દાવો કર્યો અને એ જે કબજો હતો ને કે મારી પાસેથી કબજો કોઈ છીનવે નહીં, એવો દાવો અલગથી કરી દીધો. મનાઈ હુકમ માંગ્યો કોર્ટમાં. થયું શું કે 2017નો જે દાવો કર્યો ને એ વખતે તો એ જે સામેવાળા ધિરાણ જેણે આપ્યું તેની પાસે તો કબજો હતો પણ નહીં, છતાં પણ એણે જે પંચનામું કરાયું ને એ પંચનામામાં કબજો સામેવાળી પાર્ટીનો દર્શાવ્યો, ખોટા પંચો ઊભા થયા.
હાલમાં તાજેતરમાં 2024માં એને મનાઈ હુકમ મળી ગયો કે ભાઈ એનો કબજો એની પાસેથી કોઈ છીનવે નહીં. કબજો એની પાસે હતો જ નહીં ત્યાં સુધી તો આ લોકો જે પાર્ટી હતી પોતે વાવતી હતી અને જે ત્યાંની મગફળી ઉગે તો મગફળીના બિલો બધું જ એમની પાસે હતું. છતાં પણ કોર્ટનો જેવો મનાઈ હુકમ આવ્યો ને તરત જ પેલા લોકોએ ગેરકાયદેસર રીતે જમીનનો કબજો લઈ લીધો. પાર્ટી પાસે કેવું, આજે ખેડૂતની પાસે તો ક્યાંથી કયા શું લાવે એના માટે કે ભાઈ કબજો એનો હતો, પુરવાર કઈ રીતે કરે? અને ચલો હા, પુરવાર કરવાના ઘણા રસ્તા હોય છે, પણ એવી સલાહ કોણ આપે કે ભાઈ પુરવાર કરવા માટે તમારે જે તે સમયના પંચનામા હોય તો તમને યુઝફુલ થાય, તમે આવું બધું કરી શકો છો. ખબર હોય નહીં. નથી વેચાણ દસ્તાવેજ રદ કરવાની માંગણી કરી. 10 વીઘા જમીન જેમાં એક વીઘાનો ભાવ 50 લાખની આસપાસનો, એવી 10 વીઘા જમીન ખાલી 5 લાખ રૂપિયાના ધિરાણમાં આખી આખી જમીન જતી રહી. આવા કેસમાં મારું ખાસ જાગૃતિ હું લાવું, એક જ વસ્તુ કહેવા માંગુ છું કે ભાઈ તમે ધિરાણ લો છો તો ક્યારે કોઈને રજિસ્ટર્ડ ડોક્યુમેન્ટ ના કરી આપો, રજિસ્ટર્ડ બાનાખત, રજિસ્ટર્ડ દસ્તાવેજ એવું બધું ના કરી આપો. તમારી થોડા રૂપિયાના ધિરાણમાં આખી જમીન જતી રહેશે. હા, તમને પૈસાની જરૂર હોય છે, સામેવાળા માંગણી કરો તો સમજૂતી કરા જેવું એક કરી દો કે જેથી કરીને ભવિષ્યમાં તમને પણ વાંધો ના આવે, સામેવાળી પાર્ટીને પણ વાંધો ના આવે. પણ રજિસ્ટર્ડ દસ્તાવેજ, રજિસ્ટર્ડ બાનાખત આવું બધું કરાવીને તમે તમારા કાંડા કાપી નાખશો કે જે તમને પોતાને ખબર નહીં પડે ને જમીન વગરના થઈ જશો. આવી કેસ સ્ટડી આપણે આગળની સિરીઝ પણ ચાલુ રાખીશું. જય ભારત, જય જય ગરવી ગુજરાત.